નવસારીમાં પાણીની ટાંકી ધરાશયી થતા જાણે આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા. નવસારી મામા ચેવડાવાળા સિલેટિયાવાળા વિસ્તારમાં એક જૂની પાણીની ટાંકી અચાનક ધરાશયી થઈ ગઈ અને જૂની ટાંકી જ્યાં ધરાશયી થઈ તેની પાસેથી જ નવી પાઇપલાઇન પણ નીકળતી હતી, એટલે એ પણ તૂટી ગઈ. રસ્તા પર પાણી ફરી વળ્યા, આભ ફાટ્યું હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. જાણે બજાર વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય તેવો માહોલ અહીં જોવા મળ્યો હતો. આકસ્મિક આ પાણીના પ્રવાહને કારણે રસ્તા કિનારે પાર્ક કરેલા અનેક કાર અને બાઇકને પણ નુકસાન થયું હોવાના અહેવાલ છે. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ જાનહાનિ નથી થઈ. ઘટનાની જાણ થતાં જ નગરપાલિકાના અધિકારીઓ સાથે જ જવાનો, સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ. હાલમાં તૂટેલી પાઇપલાઇનનું સમારકામ અને રસ્તા પર ભરાયેલા પાણીને દૂર કરવાની કામગીરી ચાલી રહી છે.
નવસારી મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર જૂની જર્જરિત ઇમારતો ને ખાલી નોટિસ આપીને જ મહાનગરપાલિકા સંતોષ માને છે, ત્યારે નવસારી ટ્રાફિક ભવન ખાતે જે આવેલી પાણીની ટાંકી, જૂની જર્જરિત પાણીની ટાંકી છે, લગભગ 70 વર્ષથી જૂની પાણીની જર્જરિત ટાંકીને આજે ધરાશાયી કરવામાં આવી હતી. ધરાશાયી કરતા જ બાજુમાં નવી જે ટાંકી હતી તેના પર પડતા પાણીનો વેણ ખુલી ગયો હતો અને જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે દિવાલ પણ ધરાશાયી થઈ છે અને બાજુમાં નીચે મૂકેલી ગાડીઓ પર જે મોટી હોનારત ઘટી છે અને ગાડીનું નુકસાન થવા પામ્યું છે. જે ધરાશાયી થયો છે ભાગ, તેમાં નવસારી શહેરના જે અહીંયાના રહીશો છે, મામા ચેવડાવાળાના અહીંયા જે વિસ્તારમાં રહેતા રહીશો છે, તેમની કેટલીક ગાડીઓ આ ઢગલામાં પણ દબાઈ ગઈ છે. મોટી ગાડીને નુકસાન થવા પામ્યું છે. સીધા તમે દ્રશ્યમાં જોયો છો, આ જે ઉપરની સાઈડે જે ઢગલો તમે જોઈ રહ્યા છો એમાં કેટલીક ટુ વ્હીલર બાઇકો અંદર ફસાઈ ગઈ છે. ત્યારે નવસારી શહેરના જે વિસ્તાર છે મામા ચેવડાવાળાના, અહીંયા જે અહીંયાના રહીશો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી ધર્મેશભાઈ, તમે તો અહીંયા જ રહો છો અને તમારી દુકાન પણ છે, અને આ કેટલા વર્ષ જૂની ટાંકી હતી અને સાથે કેટલી ગાડીઓને નુકસાન થવા પામ્યું છે?
મારો જન્મ જ અહીંયા આગળ થયો છે. આ 53 વર્ષથી હું અહીંયા રહું છું. આ જગ્યા પર આ જે જૂની ઇમારત એટલે કે જૂની ટાંકી જે છે એ જર્જરિત હાલતમાં હતી અને એને ઉતારવાનું કામ ચાલી રહ્યું હતું. પણ જે પ્રકારે ઉતારવાનું કામ ચાલી રહ્યું હતું એની જે પ્રિકોશન લેવા જોઈએ કે આ ટાંકી જ્યાં પડશે તેની નીચે શું છે, માનો કે પાઇપ છે કે આની નીચે બીજી સાઈડ પર એપાર્ટમેન્ટ છે, એકદમ નજીક રિહાઈશ ઇલાકો છે, એવા સંજોગોની અંદર કોઈ પણ જાતનું લાઇટ બંધ નથી કરવામાં આવી, કોઈ પણ જાતનું એટલું કંઈ કોર્ડન નથી કરવામાં આવ્યું અને આ ટાંકી રાતના અંધારામાં ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. હવે આ દિવસનું કામ છે, આ અંધારામાં આને ઉતારવાની કંઈ જરૂર ના હોય, તો એવા સંજોગોમાં આ રાતના ઉતારવામાં જે ટાંકી પડવાથી બાજુની જે નવી ટાંકીનો પાઇપ તૂટ્યો અને એની અંદર જે 5 લાખ ક્યુસેક પાણી હતું એ સંપૂર્ણ પાણી બાજુમાં જે સંપ માટે ખોદેલો ખાડો હતો એની અંદર ટોટલી ભરાયું અને એ ખાડો પછી ફાટ્યો. એટલે જે પ્રકારે ઉત્તરાંચલ અને આપણે જે હમણાં વૈષ્ણોદેવીને એ બાજુ જે પ્રકારની હાલત થઈ છે એવી જ પરિસ્થિતિ આજે આ જૂની સિલોટવાની ટાંકીએ અહીંયા નવસારીના આ અમારા વિસ્તારની અંદર આ સર્જાયો છે.
નુકસાન થવા પામ્યું છે તેને લઈને શું કહેશો?
લગભગ અહીંયા ઘડી એમ જોવા જઈએ તો એક મોટી ગાડી છે અને બીજી 5-6 ગાડી અંદર દટાયેલી છે. હાલમાં અહીંયા ઘડી લગભગ બનાવ બન્યોને 2 કલાક થઈ ગયો છે. ફાયર બ્રિગેડના માણસો સિવાય એક રાજેશ ગાંધી અને એ સિવાય એક પણ વ્યક્તિ અહીંયા આગળ કોઈ પણ નથી, વસાવા સાહેબ કે નથી આપણા કમિશનર કે ડેપ્યુટી કમિશનર કે કોઈ સરકારી અધિકારી કોઈ પણ અહીંયા ફરક્યું નથી. પોલીસ સ્ટેશન બાજુમાં છે એટલે પોલીસ સ્ટાફ અહીંયા આગળ આવી ગયો છે. પણ આ જેની જવાબદારી છે, જેની જવાબદારીમાં આવે છે, જે હંમેશા જૂની ઇમારતો તોડવા માટે બંગા ફૂંક્યા કરતા હોય છે અને પબ્લિક પર સુરા થતા હોય છે, એ પોતાની મિલકત જ સાચવી નથી શકતા અને સાચવીને ઉતારી નથી શકતા.
તો ચોક્કસપણે કહી શકાય છે, સિલોટિયાવાડની ટાંકી લગભગ 70 વર્ષ જૂની ટાંકી છે. તેને ધરાશાય કરવાનું કામ દિવસના સમયે નહીં પણ રાતના સમયે, સાંજના સમયે ચાલી રહ્યું હતું અને પાવર બંધ પણ કરવામાં ન આવ્યો હતો. તેને લઈને મોટી દુર્ઘટના ઘટી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ કેટલીક ગાડીઓને નુકસાન થવા પામ્યું છે. તેની ભરપાઈ કોણ કરશે તે તો એક આવનારો સમય જ બતાવશે. મિનેશ ટેલર, Spark Today News, Navsari.